જય માતાજી. આજે આપણે છાંટવાની છે મરચીમાં દવા. સ્પેશિયલ ઈવેળ છાંટવું થઈને તે ઈવળમાં દવા છાંટવાની છે, કોરાજન છે. તો આજે આપણે છાંટશું મરચીમાં, કોરાજન છે. તો 12 પપ થશે એટલે 12 પપ આપણે બનાવવાના છે. આમાંથી 80 ml છે, 80 mlમાંથી 12 પપ બનાવવાના છે આપણે. તો નવા હોય તો સબસ્ક્રાઈબર જરૂર કરી લેજો, કારણ કે જેમ સ્ટેકમેન મરચીની કરે છે એવા અવનવી વીડિયો આવતા રહેશે. તો બધાને જય માતાજી, સબસ્ક્રાઈબર જરૂર કરી લેજો.